પેલા ફેસબુક બહુ વાપરતો, હવે ન વાપરતો, મને નફરત આવી જાય. મારી શું ટેવ ખબર છે? મારીને મારો વિડીયો મૂકીને હું મારીને મારી કોમેન્ટ વાંચતો હોય તો લાખ મારા ચાહક હોય તો 200 મારા વિરોધી પણ હોય. ખારી ને ખરાબ બે કોમેન્ટ આવે. હું આમ વાંચું ને ફેસબુકમાંથી આવે, વાહ હકાભા, હું સીધો ખુશ થઈ જાઉં, હારું કોને લખ્યું છે આવું મોટું, વાહ ચારણ, વાહ હાવજ, વાહ ગઢવી. તા નીચે આવે, શું હાલી નીકળ્યો છું. સીધો હું મોરો પડી ગયો, હારું કોને લખ્યું છે આ? અને એવા ફેક આઈડી વાળા છે, જડતા નથી, જડતા નથી. પણ મેં બે તેને ગોતી લીધા તો એ મારા હગાવાળા નીકળ્યા. બોલો, મારા મામા દીકરો કહી દીધું મને કોમેન્ટમાં. દુઃખની વાત છે પણ મારે કરવી પડશે. હા, મારા મામાના જોક્સ બહુ કહું. હમણાં મારા મામા લોન લેવા ગયા હતા. મારા મામા 60 વર્ષની છે. લોન લેવા ગયા ને બેંકમાં બાકડે બેઠા હતા, મેનેજર બહાર નીકળ્યો. મારા મામાને ખબર ને કે મેનેજર છે, કે એ પાણી આપતો. મેનેજર વિચારવા પડ્યું, આ કોણ છે પાણી મગાવ મારી પાસે? એની અવસ્થા જોઈને તો આપ્યું, લો પાણી. ઊભો રહી ગયા, ગ્લાસ મૂકતો જા. ગ્લાસ આપ્યો, ગ્લાસ મેનેજર મૂકી આવ્યો. મેનેજર ઓફિસમાં વહી ગયો. પછી બોલાવ્યા, બોલો કોને લોન લેવી, બોલાવો. તો મારા મામા જ આવ્યા. આવો, કેવા છો? ગઢવી. બોલો. કે સાહેબ લોન લેવાની છે. પછી કે સાહેબ હપ્તા ભરી દઈશું. સાહેબ કે તમે હાથે પાણી નથી ભરતા, એ હપ્તા ભરશો? જાઓ, નથી દેવી લોન. લોન નો આપી, પાણી નો ભરે, હપ્તા નો જ ભરે. કે શું દુઃખની વાત છે. એક પત્નીના પતિને કીધું કે તમને ખબર છે? એનો પતિ કે શું? કે હું રવિવાર રહું છું, હું મંગળવાર રહું છું, બુધવાર રહું છું, અમા રહું છું, પૂનમ રહું છું, હું કેટલું બધું રહું છું. એનો પતિ કે તું ખાલી હકણી રહે, કે અરે કાંઈ રહેવું નહીં, શાંતિથી બેન તો બધું રહ્યા જ છે. હા, એક પત્નીના પતિને કીધું કે તમે મને કેટલો પ્રેમ કરો છો? પતિ કે શાહજહાન જેટલો. તો કે હું મરી જાઉં તમે તાજમહેલ બંધાવો? એ કે તું ખાલી એકવાર મર, તારી માને આમ એકવાર મરી જા ને તું જો હું શું શું બંધાવું છું. દુઃખની વાત છે પણ કરવી પડશે. મારી ભાઈ દુઃખની વાત બહુ જ આવી જીવનમાં. હે જાગરદાન?